સુરત શહેર પોલીસ તમારી સાથે અને તમારા માટે. જી હા, હાલમાં શહેરમાં ભારેથી અતિભારે વરસાદની આગાહીને ધ્યાનમાં રાખી સુરત શહેર પોલીસ દ્વારા મહત્વની સૂચના આપવામાં આવી રહી છે. સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા હાલમાં શહેરમાં ભારેથી અતિભારે વરસાદની આગાહીને ધ્યાનમાં રાખીને સુચારુ ટ્રાફિક નિયમન માટે અને લોકોને ટ્રાફિક અપડેટ્સની માહિતી આપવા માટે સુરત શહેર કંટ્રોલ રૂમમાં કાર્યરત કુલ 12 કર્મચારીઓની બે ટીમ અને બે શિફ્ટમાં કુલ 100 પબ્લિક એડ્રેસ સિસ્ટમનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. લોકો સુરક્ષિત અને સલામત રીતે પોતાનું વાહન રોડ પર ચલાવી શકે અને વોટર લોગિંગ, ટ્રાફિક વ્યવસ્થાપન, વરસાદને ધ્યાનમાં રાખી સુરત શહેરના ગરનાળાની પરિસ્થિતિ, ડાયવર્ઝન રૂટ, ખાડીમાં પાણીની અપડેટ્સ આપવામાં આવી રહી છે, જેના મુખ્ય કારણ લોકોની સુરક્ષા અને તેઓ સુરક્ષિત રીતે, સલામત રીતે પોતાનું વાહન ચલાવી શકે તે માટે ટ્રાફિકની રેગ્યુલર અપડેટ્સ આપવામાં આવી રહી છે.
Command and control calling to Surat શહેર. તમામ સુરતવાસીઓને સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા અપીલ કરવામાં આવે છે કે હાલ 2થી 3 દિવસ ભારે વરસાદની આગાહી હોવાથી બિનજરૂરી બહાર નીકળવાનું ટાળશો તેમજ આપનું વાહન ગતિ મર્યાદામાં જ ચલાવશો, જેથી અકસ્માત થતાં અટકાવી શકાય. તેમજ સુરત શહેર પોલીસને આપની અને આપના પરિવારની સુરક્ષાના કાર્યમાં સાથ સહકાર આપશો. સુરત શહેર પોલીસ આપની સાથે, આપના માટે. જય હિન્દ, જય ભારત.
Control calling Simada Naka region 1 વિસ્તાર. વાહન ચાલકો ખાસ નોંધ લેશો, સરથાણા ખાડી ઉભરાવાથી તેમજ શ્યામધામ રસ્તાથી નંદુબા ચોક, સરથાણા પોલીસ સ્ટેશન પાસેનો વ્રજ ચોક, ટ્રાફિક ગોડાઉનવાળો વિસ્તાર અને સીમાડાથી કેનાલ તરફ જતા રોડ પરની ખાડી ઉભરાવાથી આટલા વિસ્તારનો ટ્રાફિક ફક્ત સીમાડા કેનાલથી સીમાડા સર્કલ વાળા રોડ પરથી જ પસાર થશે. ખાસ નોંધ લેશો, જે જગ્યા પર બેરિકેડિંગ કરેલા છે તે જગ્યાથી આપ ડાયવર્ઝન લેશો. પોઈન્ટ પરના પોલીસ અધિકારી, ટીઆરબી કર્મચારીને સાથ સહકાર આપશો.